કલાકાર દેવાયત ખવડનો મોટો આક્ષેપ, મારા પર હુમલો કરાયો તેમ દેવાયત ખવડે આક્ષેપ લગાવ્યો છે. તો કારનો કાચ તોડીને હુમલો કર્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. હુમલા અંગે ફરિયાદ કરવા ચાંગોદર આવ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું. ઘણા સમય બાદ પણ પોલીસે ફરિયાદ લીધી નહીં તેવા પણ ગંભીર આક્ષેપ પોલીસ પર કરવામાં આવ્યા છે. ત્યારે દેવાયત ખવડને આ ફરિયાદ કરવા માટે તેઓ ચાંગોદર પહોંચ્યા હતા, તેમ છતાં પણ પોલીસે ફરિયાદ નોંધી ન હતી. તેમના પર હુમલાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. જ્યારે જે આક્ષેપ પોલીસ પર થઈ રહ્યા છે.
કરવા માટે આવ્યો તો હજી કોઈ એફઆઈઆર ફાટી નથી.
કોણ કોણ લોકો હતા જે ગાડી લઈ
એમાં હું ખ્યાલ છે મને ત્યાં સુધી રામભાઈ કાંતિભાઈ ચૌહાણ હતા ગાડી લેવામાં. બબાલ કરી એમાં બધા ભેગા હતા, ગાડું બોલવામાં પેલા ચાવી ત્યાં લઈ લીધી, એમાં ભગવતસિંહની બધા સાથે હતા. પછી પાછળ જે બે ગાડી આવી એમાં ન ભૂલતો હોય તો રામભાઈ, ધ્રુવરાજ, આણંદ સોરી સાણંદનો મેઘરાજ અને I think બીજા હજાર માણસો હતા. આ ગાડી લેવા આવ્યા, કાચ બાચ ફોડ્યો, ગાડી લઈ ગયા. હવે મીડિયાના માધ્યમથી હું જાહેર જનતાને એ જણાવવા માંગુ કે તમારી કે મારી પાંચ ઓળખાણ હોય, સારા સંબંધ હોય, અને જો તમારી એફઆઈઆર લીગલ વાતમાં, વ્યવહાર બહાર નહીં, અનલીગલ નહીં, આ દેવાયત ખવડ કોઈ પણ ક્રાઇમ કરે તો કાયદો એને બી લાગુ પડે, જાહેર જનતામાં કોઈ પણ લાગુ પડે, આમ આદમી હોય કે મોટો માણસ હોય. તો કેમ આવું? સવારે બપોરથી મારો માણસ પોલીસ સ્ટેશન બેઠો છે, રાતના બે વાગ્યા સુધી કોઈ એફઆઈઆર લેવામાં આવતી નથી અને પ્રત્યુત્તર એવો મળે છે કે તમે અરજી કરીને વ્યા જાઓ, તપાસ કરશો. તપાસ ક્યારે કરશો? વીસ તારીખે ગાડી વહી ગઈ છે, આ લોકો હુમલો કરીને ગાડી લઈ ગયા છે.
આ ઘટના બની છે એના પછી તમારું એમની સાથે કોઈ વાત છે? એમના તરફથી તમને કોઈ ફોન
બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. કોઈ જાતનું મારે કોઈ કોઈ ચર્ચા છે જ નહીં. મને આવ્યા હતા બીજાના બીજા ત્રીજાના ફોન જે કાંઈ આવતા હોય આમ છે તેમ છે, મેં કીધું હું કાયદાકીય કરીશ, કાયદો મારા હાથમાં લેવો નથી, હું કાયદાની સહાય લઈશ. મારો માણસ છે, મારી હાજરી નહોતી, ફરજ મારી બને તો હું કાયદાકીય જે પણ આગળ ઉપર.
ગાડી લેવા પાછળનું કારણ શું એ પણ?
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. મેં જે હકીકત હતી જણાવી તમને. પછી જ્યારે કાયદો સાથ કદાચ ન આપે ત્યારે જ આવા માથાભારે તત્વો વધતા હોય એવું આપણને દેખાય. જો આટલી આટલી વાર જો એફઆઈઆરમાં લાગતી હોય, જે ગાડી મારી પાસે નથી, મારા માણસ પાસે નથી, પૈસા ગાડી મતાઈ નથી, એના ત્રીજો દિવસ છતાંય કોઈ એફઆઈઆર ફાટી નથી. તો હું આપને એટલું મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે આપ જાહેર જનતા સુધી આ સમાચાર પહોંચાડો કે ન્યાય મળવો પડે. આ વાત ન્યાયની છે. આજકાલ દેવાયત ખવડની સાથે બન્યું, એના માણસ સાથે બન્યું, કાલ કોઈ આમ જનતાના કોઈ પણ વ્યક્તિ સાથે આ વસ્તુ બનશે તો શું બનશે?
હરેશભાઈ ઉર્ફે કાનાભાઈ.
કાનાભાઈ, આપ ક્યાં જતા હતા, ક્યારે બનાવ બન્યો, કોની ગાડી લઈને જતા હતા અને શું બનાવ બન્યો?
હવે હું મારા શેઠની ગાડી આપી દેવાયતભાઈ ખવડની, બરોબર. રાતે આ કાર્યક્રમ અમારો હતો અને પીપળે અહીંયા આપણે સનાતન ભગવતજીના ન્યા એમના બાપુ પછી નાથી એને હું દોઢ વાગ્યો એટલે મારો બજેટ મારી પાસે પાંચ લાખ રૂપિયા ગાડીના હતા. એટલે એ જે બિરજુભાઈ હતા એમના ડ્રાઈવરને અને સાઉન્ડના અમારે દેવાના હતા. બજેટ મેં કીધું લઈ અને એને દઈ દો, ડાયરો પૂરો થવામાં આવે છે, બરોબર. તો એ લોકોના અગાઉથી ઊભા જ હતા. ગાડીએ હું ગયો, જેવો લોક ખોલ્યો તો મને કે તારો શેઠ ક્યાં છે? ભગવતસિંહ, રામભાઈ, ધ્રુવરાજસિંહ અને મેઘરાજસિંહ, બીજા બધાના શખ્સો હતા જ, બરોબર. એટલે મેં મારા શેઠ રસ્તામાં જે આવે છે તો કે એમ નો હાલે, ગાડી નો લેતો ને મને ધમકાવવા માંડ્યો. એટલે મેં કીધું મારો શું વાંક, મને ગાડી દઈ દો. તો કે કઈ વાંધો નહીં, બીજા હતા તો મેં કીધું ગાડી દઈ દો. ગાડી જેવી મને દીધી એવી હું લઈને બહાર આવ્યો. મારા શેઠને જાણ કરી કે આ રીતે બનાવ બન્યો છે. મને કે કાંઈ વાંધો નહીં, તું દીધી હોય તો લઈ નીકળ. હું રસ્તામાં નીકળ્યો તો આ મને બ્લેક થાર અને ઇનોવા, એમાં ધ્રુવરાજસિંહ, મેઘરાજસિંહ એ થારમાંથી ઉતર્યા અને ઇનોવા ગાડી હતી જેમાં રામભાઈ રામભાઈ અને બીજા અજાણ્યા શખ્સો હતા, બરોબર.
રામભાઈ પણ હતા.
એ લોકો મારા આડી આવી અને એલ્યુમિનિયમની બોટલ આવે પાણીની, સીધી કાચ ઉપર ઘા કરી એટલે કાચ ફૂટી ગયો. મને કે તું વિયોધા, તારે જીવતું રહેવું હોય તો, નકર ક્યાંય પાડી દઈશું. એટલે હું તો ગભરાઈ ગયો. પછી મેં કીધું તો બધું મારી જોખમ ને બધું હતું, ગાડી મેં હું ભાગ્યો. મેં મારા શેઠને જાણ કરી, એને વાત કરી પોલીસ સ્ટેશન જે આપણે બોપલ. પછી વાત થઈ કે આ રીતે બનાવ બન્યો છે, ગાડી મારી લઈ ગયા. પછી પોલીસની ગાડી તપાસ ગઈ, બરોબર.
તમે ફરિયાદ?
તપાસ કરવા ગઈ, એ લોકોને પૂછ્યું તો એ લોકો કે ગાડી અમારી પાસે નથી, બરોબર. એને કોઈ જવાબ દીધો ને રાતે પાછી ગાડી આવી. પછી એ લોકોએ મને એમ કીધું કે સવારે તમે એફઆર કરાવી દો કે, બરોબર, કાંઈ વાંધો નહીં સાહેબ. હું સવારનો અગિયાર વાગ્યાનો આવ્યો હતો અહીંયા. પછી મેં એને પૂછ્યું સાહેબ મારે એફઆર કરો, મારી માથે આવો બનાવ બન્યો છે. તો મને કે તમે સનાતન જાઓ ચોકીએ. ના, મને દોઢ થી બે વાગ્યા સુધી બેહાડ્યો, મારી પાસે બધું લખ્યું, બરોબર. નાથી પછી મને કે હવે અહીં આવો. અહીં હું રાત્રે બે વાગ્યા સુધી બેઠો. બે વાગ્યે છેલ્લે મને કહેવામાં આવ્યું કે તમે અરજી કરી દો, સવારે એનો જવાબ લઈશું. તો સાહેબ અમારો મુદ્દા માલ ગયો છે, ગાડી ગઈ છે, બરોબર. તો હું આવો નાનો માણસ છે તો મારી નોંધ નથી થતી તો બીજું તો શું થાય સાહેબ? મેં એને કીધું સાહેબ તમે મને કહો કે શું વાંધો છે, હું સવારનો બેઠો છું, ભૂખો તરસો એની સામે બેઠો હતો, બરોબર. તો મારી કોઈ નોંધ જ ન લીધી, થાય છે થાય છે કરી. બે ત્રણ વાગે હું પાછો આ આવ્યો, મારી એક અરજી લખીને દીધી હોત, એની પીઓસી ની સહી લીધી મેં નાખી. પછી હું પાછો આવ્યો સવારે, મેં મારું કોઈ નોંધ નથી લીધી, એફઆર ફાડીને. એટલે મેં પાછી મીડિયાની જાણ કરી, મારા શેઠને વાત કરી, મેં મારે મીડિયામાં બોલવું, આ રીતે બનાવ હતો. એટલે.